દોસ્તો, આ હરામખોર છોકરો માલિક સૂઈ રહ્યો હોય છે ત્યારે એની ગરદન ઉપર શેમ્પૂ રેડી દે છે, પછી જઈને આ પડદાની પાછળ સંતાઈ જાય છે.
પછી
પછી આ છોકરો ઊભો થઈને જોવે છે તો એની ગરદન ઉપર શેમ્પૂ લાગેલું હોય છે.
તે
ત્યારે આ કહે છે, મારી ગરદન ઉપર આ અચાનક શેમ્પૂ ક્યાંથી આવી ગયું અને આ નવો નોકર આવ્યો એને તો મસ્તી નથી કરીને.
અને
ત્યારે આ માલિક એનો બે લાખ રૂપિયાનો મોબાઈલ અને સોફા ઉપર સોનાની ચેન મેકીને બાથરૂમમાં જતો રહે છે.
પછી
પછી આ હરામખોર નોકર સોનાની ચેન અને મોબાઈલ લઈને કહે છે, હવે મારે અહીંયા નોકરનું કામ કરવાની જરૂર નથી અને હું જલ્દીથી મારા ગામડે જતો રહીશ અને ત્યાં જઈને બહુ મજા કરીશ.
અને પછી
પછી એટલા મજા માલિક આવીને કહે છે, અરે રામુભાઈ, મારો મોબાઈલ અને સોનાની ચેન પડી હતી એ તમે જોઈ છે?
એટલે
એટલે હરામખોર નોકર જુઠ્ઠું બોલે છે અને કહે છે, મેં કોઈ સોનાની ચેન કે મોબાઈલ નથી જોયો.
પછી
પછી એટલામાં જ એની પત્ની આવીને એવી વાત કરે છે જે સાંભળીને નોકરનો પસીનો છૂટી જાય છે. પણ એ જોતા પહેલા હે મહાકાળીમાં, જે આ વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, એના ક્યાં કદી રૂપિયાના ધન ના ખૂટવા દેતી.
પછી.
પછી રામુજી પોલીસની બીકથી મોબાઈલ અને ચેન પાછી આપી દેશે.